રામ રામ, જય માતાજી બધાને. અને આજ આપણે વિડીયો છે ને અગાઉનો, અગાઉ એટલે મોબાઈલ હતી એક દીનો. આ ધૂળેટી હતી ને ત્યાં ધૂળેટીનો પહેલા મેલો નો આગલે દીનો હતો ને બાકી રાખ્યો, બરાબર? તો એ વિડીયો તમારે આજ જોવાનો છે અને એ અમે ઉતારેલો છે જીરાનો, બરાબર? એટલે આમાં બધા ગયા હતા જીરું કાઢવા, અહીંયાનો વિડીયો ઉતારેલો કા.
જીરું સેલું.
સેલું, હા.
સેલું કાઢી વેર્યું, હવે કોર વાત જઈ. એટલે ન કહેતા કે લીમડામાં આયા કોર ને વાત જઈ કોર.
એટલે જીરાનો છેલ્લો વિડીયો કા?
એટલે સેલો વિડીયો હતો, સેલું જીરું કાઢી આયા. હવે કોર વાત જઈ.
ત્યાં લગી હવે જીરાનો વિડીયો નહીં આવે.
ને હવે કે જીરું અંબોર છે ને જીરાનો વિડીયો આવશે ને, તો હવે વિડીયો નહીં આવે, હવે ઘઉંના આવશે થોડાક.
એટલે એ જીરાનો વિડીયો છેલ્લો ઉતારેલો ને એ જોઈ લ્યો, બરાબર? અને હવે જીરાના વિડીયો નહીં આવે, આ વિડીયો છેલ્લો હતો જીરાનો. તો જોઈ લ્યો, આ જીત તમારે જોવાનો.
તો રામ રામ, જય માતાજી બધાને. ને વહેલા વહેલા જો ઉઠી ગયા ને ભણવા જવાનું છે, તો જો આપણે કપડાં પહેરી લીધા છે. નિશાળના પહેર્યા, ગુરુવાર છે ને આપણે, એટલે થેલો બેલો કમ્પ્લીટ કરી નાખ્યો, સિરાઈ લીધું. હમણાં એમ તો મોડો ઉઠો, કારણ કે બસ હવે થોડીક વહેલી આવે છે, પણ ટિફિન ન લઈ જવાનું એટલે કાંઈ કા તૈયાર થઈ જાય. એટલે એ જો અંધારું છે, જે આખી ગેંગ વી આવી. હું ચાલુ કરી દે અત્યારમાં બધા. એની બાજુ જો રોટલી કરવાના હાલે. ઠેલો જો અહીં મૂકી દીધો છે ને હમણાં એને તમારા મમ્મીને મજા આવતી હશે કા?
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશું. અમે હમણાંથી ગેસ ઉપર રાંધવાનું ચાલુ કરી દીધું.
હે?
હા, અમે મોડા જ ઉઠી, વહેલા ઉઠતા. સીઝન થોડી ગરમી પડે ને હોય, પણ ઓછી હોય આમ, નીંદવા સોરવાનું એવું ઓછું હોય ને. ખાલી જીરું લેવા જવાનું હોય તો થોડી ઠાર હોય તો જીરું લેવાનું તો પતી ગયા. ઘઉં વાટવાના હોય પણ હજી વાટવાનું ચાલુ નથી કર્યું, ઉતાણી પછી ચાલુ કરવાનું. જીરું કોઈ કાઢવાના આવતા તે તડકાના કાઢવાના.
હે?
હા, તો જીરું તો હવે
થપ્પો કરી નાખ્યો રોટલીનો.
હે?
રોટલીનો થપ્પો.
આખો દીની રોટલી કરી ગરી, હવે ને બપોરે રોટલી ન બનાવી, મજા ન આવે બપોરે.
ને અંજીની તો જો ઉઠી લાગે તો ટીવી જોવે. એને મજા એવું બહુ ઉઠીને તરત ટીવી ચાલુ કરી નાખવાની. હજી સુરત દાદા નીકળ્યા નથી. કેટલું અંજવાળું લાગે આમ જો.
ચાલો બ્લોગ કરો
રામ રામ, જય માતાજી બધાને ને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. જો કે નવો વ્લોગ શરૂઆત તો થઈ ગઈ છે આપણો, થોડીક વાર પછી વાર આવી છે. આજ છે અમારે હોળી, ધૂળેટી નહીં હો, હેપી હોલી બધાને. હોળી મનાવજો ને મોજે મોજ, કારણ કે હોળી અને બીજી ધૂળેટી, ધૂળેટીમાં તો હે કલર બલરના સમાવેટ હોય, બરાબર? એટલે બધા હોળી ખૂબ મોજથી મનાવો અને મજા કરો બધાને. હેપી હોલી, હેપી ધૂળેટી કાલે. અને
તો ધુલાડી રમવા હોય તો અમારા દેશમાં આવજો, બહુ ધુલાટી સારી રમે છે. અમે મોબીલ ઓઈદરો વગાડીને એવું રમી.
હે, તમારા દેશમાં એવું રમે?
હા, અમારા દેશમાં એવું.
પોઈદરા વગારી ભેહુના.
હા, કલર નો વેત હોય ને એટલે પછી કોઈદરો વગાડે, કોઈદરા તો હોય ભેંસ્યું ના.
પેલા એવું હતું, હવે ક્યાં એવું હતું?
અને અત્યારે મશીન ક્યાં હતા? પેલા મશીન હતા ને તે ટાંકી ખોલીને એમાં ઓલું કારું મોબીલ હોય ને એ કાઢી આવી.
બરી ગયેલ ઓઇલ.
હા, અને પછી ઈ ઉડાડી એટલે એ જાય નહીં અઠવાડિયું. અને આ કલર તો ઘડીકમાં વિયો જાય.
હા, એ રમ
અને ત્યારે બાજવાનું થતું, ત્યારે માણા નતા બાજતા.
પછી
અત્યારે કદાચ મોબાઈલ ઉડાડે ને તો બાજે માણા.
બસ ઓલો મશીનમાં ભરી ગયેલું ઓઇલ હોય ને એ પીળવું એ બગાડ, એટલે કેટલાય દિવસ કારું જાય નહીં.
એટલે અત્યારે કોઈ કાંઈ કરતા જ નથી.
અત્યારે તો એવું કરે તો બાજવાનું થઈ જાય.
અમે હજી બોનું બોનું રમતી હતી
અને ત્યારે એવા સહન કરતા ને ત્યારે એવું કાંઈ નતા બાજવાનું થતું અને એવી રીતની હોળી મનાવતા. અત્યારે જો કે કલર બલર ઘણું આવી ગયું અને ગામડામાં બધે સરખી રીતે આમ કંઈક હવે છે એમ. પહેલાં તો કાંઈ હતું જ નહીં, ખાવાને તૂટતા, એમાં શું કલર લઈએ.
એટલે જ માણસ કુદરો વગાડતો, કુદરો વગાડીને ડબલામાં ધોડે એક બીજા આ બજારે ને ઓલી બજારે, ત્યાં ધૂળેટી હોય જાય.
હા, એમ અમે તે પેલા અહીં રોડે વાહન નીકળે ને બધા એને ઓલું છેલ્લે બાકી કાંઈ ન હોય ને તો ગારા વાળી ડોલ ભરીને ઊભા રહે.
હા, સાચી વાત. અમે કુદરો વગાડતા હતા ને એમ ત્યારે કલર નતા આવતા, કહું ને આ મોબીલ કે મોબીલ ને એમ કુદરો એવું ડબલા વગાડીને ઘડીક આગા પાછા દોડી તા ધૂળેટી હોય જાય.
હમ હમ
ત્યારે રમતા હતા, અત્યારે કોઈ રમે જ નહીં. અત્યારે કોઈ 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 સારો ન કરે. અત્યારે હંધાય હાંસમાં આવી જાય.
હમ
ત્યારે તો એવું હતું કે રમતા હોય ને એટલે એને ખબર આ ધૂળેટી છે એટલે ઉડાડે જ માણા.
હમ
અત્યારે જો લુગડા પહેરે જો સાંટો એક ન ઉઠો છે ને ખારા વેટ નહીં રે, એટલે એ હાટું થઈને માણા નથી રમતા.
અત્યારે છોકરા છોકરા રમતા હોય કા.
છોકરા જીણ જીણા રમતા. અમારે જ્યાં વાડી છે ને તો વાડી વાડી એટલામાં રમવા રાખે, ક્યાંય બીજે જવાનું ન હોય.
હવે અમે રમશું ને તો તમને બતાવશું, બરાબર? કદાચ.
લગભગ તો નહીં જ રમવી.
અરે લઈ આવો કલર, જો રમવું હોય તો.
હા, ને તો એમ કરું મોબાઈલ મગવી લઉં. મારા બાપાની મશીન છે પીળું, આપણે ખબર છે નગલાને કાંઠે પીળું છે, એમાં કાઢી આવી મોબાઈલ અને રમવું હોય તો સાચું કા રમવી.
અમે માર ના રમવું.
ફોન કરી મહેશને દઈ જાય મોબાઈલ.
કલર લઈ આવીશ, કોરો કલર આવે ને એ લઈ આવીશ, રંગે રંગાઈ જવાનું.
પણ એ અઠવાડિયું જાય ને એને કહેવાય ધૂળેટી, આ કાસા રંગમાં કાંઈ ન વરે ને રંબાય નહીં.
તારે એકલી રમજે, માર ના રમવું.
અમે બે બોનું રમ્યું હતી અમારે તમારે હારીને પૂંજી જાય કેવાય રમી.
હા, એને અહીંયા બોલાવીને અહીં બોલાવી લેજે, બે રમજો, બરાબર? બે બોનું.
તમે બે બનો રમી પૂછી દીજે કીને.
હા, બોલાવી લે, બે રમજો.
આ અત્યારે છે ને આપણે વિડીયો નતું ઉતારતા ને વિડીયો ઉતાર્યો હોત ને તો અમારે ને આ ઓલું નથી કહેતી કે જૂના વખતનું રહી જત યાદ, પણ ત્યારે મોબાઈલ જ નતા. આ ડબલા વાર હતા, 2 રૂપિયા નાખે તો વાત થાય ને રૂપિયો ખૂટી રહે તો પૂરું ઊભા હોય આમ.
ટીન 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 વાગવા માંડે કા.
એ વાત કરું તો અત્યારમાં દાંત આવશે, તો અત્યારમાં વાત નથી કરવી.
એ બસ
અમારી બેનની જ વાત એમાં નથી કરવી. માણસ કહે છે કે આ અત્યારમાં જૂનવાણી વાત હોય.
હવે જો રજકા બચકા વાઢીને આવી ગયા, જીરું આપણે ખેંચતા ને જીરું કાઢવાનું, આપણે ભેરું કરવાનું છે. આપણે ભાઈ જો પાથરે લુગડું, કારણ કે ઘઉં હોય ને અત્યારે જ ઘઉંમાં પાથરવું જ પડે. તે પહેલાં ઘઉંમાં નથી કાંઈ પાથરતા, જીરામાં તો પાથરવું જ પડે ફરજિયાત, નકર કેટલું ખરી જ જાય. એટલે પાથરા મનસું નાખો એટલે હમણાં ભેરું કેવું છે. એ અત્યારમાં નીકળે એવું. બુકડો બોલે એવું.
અરે ભાઈ હુકાઈ ગયું, અરે ભાઈ હુકાઈ ગયું.
કાલે ભાઈ હુકાઈ ગયા એમ કહેવાય. હાલો મંડો પાથરા નાખવા.
આ તુલાડી રમવાનું છે.
આવડો પાથરો નાખ દે, એ આવડો પાથરો નાખ દે, આવડો નાખ ને.
કાલ રાખ્યું હોત તો તુલાડી દી. આ તો ઉતાણી. હા કેવો આ પાડોશી લહણ તો જો ગાંઠિયો જો લોટકો થયો, પાણી બહુ પાયું શી ખબર.
એ બધાને એવું જ હોય, આપણે કેવું નીકળશે આપણને શું ખબર,
હા આપણે અસલ મજાને આપણે કેટલી બધી સારવાર કરી.
કેવું ખરે
અત્યારમાં નો ખરે દેખાય નથી ખરતું.
ખટું એવું લાગતું જ નથી.
મના ભાઈ ઢાલ કરવા આયા.
આપણે જીરું કોર કાઢવાનું.
મોયનું મોન હોય યાર.
ના ના જાઉં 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 કાઢો,
આ રહ્યો ને ઘઉં વાઢવા લઈ જાવ જાવ સમજો કારા. આ ઘઉં રહ્યો ને વાઢવા લઈ જશે ને ભેગા કરવા લઈ જશે. આ પૂછ પૂછ પાથરા લેવાય.
કાંઈ નહીં, જાઉં તો મજા આવે,
ઘઉંમાં પોસું હોય,
જાઉં તો બહુ મજા આવે.
ઘઉંમાં ન હરખું આવે.
અહીં કોરી રહી. જીરું કાઢવા આવ્યા તમે?
જીરું ભેગું કરવા આયા
અમે જીરું ભેગું કરવા આવ્યા હતા.
હે?
મંડો બે બોનું, હાલો પાછળ ઉપાડવા.
પેલા પાણા લેવાના હે. પાણા રહ્યો ને પાણા તમારે વીણવાના, અમારે પાથરા લેવાના હો.
તા ઉતરો.
તા ઉતરો
અત્યારે ન આવતા,
એ નહીં રાતે.
સાંજે આવે.
નિરાંતે આવે.
નિરાંતે તાવે હારો હે.
હમ.
લે દેવાંશી. દેવાંશી પાથરો નાખ. ગીલી થઈ છે હો.
હાલો જવા દો.
તોડી તોડી નાખ. ભાઈ પાથરો કે નાખો મેં કયો તો કે આવડો આ તો મેં કોઈ કરી લેવી વીણવાનું ચાલુ કર્યું. એટલે એમાં ડાખરા ડાખરા હાથમાં આવે ને જીરું હેઠું રહી જાય કા.
ઓલા બે પાસે.
અહીંયા નહીં રે દિવસ.
તું નો નાખતી હો દેવનસી, નક પડી જાહે.
તાણ પીડું અહીંયા જો, અમાર રોજડા જાજા આવે ને એટલે.
તઈ જો આમ તની સલાખા લઈને આવે.
હાલો ઘણું એ આ કરી ઓલો જવા દ્યો અમને. આ કરી જો, નકર માથે નાખ્યું. કેમેરા મેન પડી જશે ઓલ બાજુ. ક્યાં નાખ?
અહીં જો બધા સલાખા લઈ જીરું નાખે હે ને ભાઈ બારીને જોઈ નાખે. ઢગલો થઈ ગયો જાજો. લે આને પણ બે લેતી આય, બે ઘડીક કિસે આ, ઘડીક કિસા, ઘડીક. હા, બે લેતા. શેડો પકડવાનું કે કઈ કિસ કયો પકડું?
બા હિને નો ઉપડે હવે. મૂકી અહીંયા મૂકી દે.
મૂક દે અહીં હેઠે, મૂક દે અહીં, મૂક દે એ, મૂક દે. હા, મૂક દે હેઠે, બસ. હાલો આમ હવે.
તો હવે જો જીરું ભેરું કરી નાખ્યું, થોડીક આ સલાખામાં રાખ્યું છે, આમાં નો હમાણું, બીજો ઢગો કરી નાખ્યો ને વેલર માંડી દીધું. ચાલુ કરે એટલી વાર છે, ચાલુ કરે અડધી કલાક થાય, પોણી કલાક થાય, કાં કલાક થાય, બસ આપણે જીરું નીકળી જશે.
હવે જો જીરું નીકળી ગયું છે ને, જો કાંઈ વહીતું જ ન, બધું નીકળી ગયું ને બધા જો મિહામો કાંઈ હે, બધું નીકળવા આવ્યું. ઢગલો જો થોડો કમથો થયો, જીરામાં જાજો થાય નહીં. કેટલી ગોણીઓ ભરાણી છે હવે, થોડીક જ ભરાણી. પેલા કેટલું જાજુ મોટો જબરો ઢગલો હતો, પણ ગોણીઓ થોડીક જ ભરાણી. શું કમર બોન, વિહામો ખાવો?
હા.
કાઢી નાખ્યું જીરું, બધું નીકળી ગયું. હવે વિહામો ખાઈ લ્યો.
બે આમ ઘરે જઈ થાય.
તાઈ
ના, કાઢી રાખ્યું જીરું એટલે હવે નવરા થઈ ગયા ને, એટલે આવું ઘરે જાય.
હા હા,
હાકેલી નાખું બધું એટલે ગાયો ગા ઘરે વહી જવાય.
ગરમી થાય, નાવું પડે.
થાય ને જીરું કાઢ્યું, ગરમી ના થાય તો પછી ગરમી થઈ ગઈ.
હા, અહીંયા જો મારી મમ્મી ને ઢબુ ને દેવાંશી ને શું કરો હો?
અમે જીરું કાઢી લીધું ને એટલે પછી અહીં વિયામો ખાવા વિયા. જો લીમડાનો સાયો છે. જો આને અમારે જો આ ડબુએ સોટી વાયરી, અમારે દેવાંશીએ સોટલો વાયરો.
આ હા હા હા, અંબોડો વાયરો અંબોડો.
નહીં, જીરું નીકળી ગયું, હવે બેઠા હે એને સોટી.
આઈ દેવાંશી હમણાં તો ઢબુ હમું જો, એ ઢબુ
હા ટબુ, તમારે જીરું નીકળી ગયું ને? ટબુ નું નથી એ એવું નહીં, એમ કે આમ હામું જો, જો આમ હામું જો, આમ હામું જો, એમ કે આમ હામું જો.
આ ઇલી ને આખું એ તો કે આખું નહીં કે ઢબો
લે
અંજી પૈસે.
હા, અંજી ફઈ છે, બીજું કોઈ નથી. નહીં કોક નથી. તમારે તો દેવાંશી બહુ વાતો કરે, ટબુ શરમ થાય એટલે.
ક્યારેક ક્યારેક દેવાંશી ને ન બોલવું હોય.
આ કાયતરા જો શાક કરવા લીધા છે. કાયતરા શાક કરવાનું હોય ને? હે નહીં, આનું કોઈ શાક કરાય? ન કરાય. હાલો હવે આપણે જીરું નીકળી ગયું, હવે એટલે જઈશું ઘરે. હવે અંદર જે ઘડીક તો બેઠા હે. હે આમ આમ જા કાકા કાકા કે જા, કાકા કાકા કે આમ હાલો કઈ ક્યાં જાય શું બેઠા કે હાથ પાડ કર કાકાને, હાથ પાડ તું આમ આમ હાથ પાડ, હાથ પાડ, હાથ પાડ.
હું શું કે હે?
નહીં દેવાંશી બોલશે જો.
સાઈઝ બનાવજો, આજ ઝેરું કાઢીને થાકી રહ્યા.
અમે થાક્યા જ નહીં, તમે જીરું કાઢ્યું હતું ને?
તો તારે ક્યાં સાઈઝ ફેરવાની?
પણ સકરી કાઠી
હે
મોટર મેલ દેવાની.
સકરી બાઈકો તપેલી
દહીં ખાય એવું નહીં ને, દહીં ખાય.
ના પાણી નહીં.
હમ ફેરી વાર અલ્પ જ બપોરા કરવા, ભૂખ લાગી હો.
સકરી બાઈકો
હાલો હું નાઈ જતા બપોરા.
બા જો બેસી ગયા, બાને જો લાગી ગયું પગમાં,
એક હું ઘડીક ધ્યાન દે જીજન જાવે.
એક મને બા લઈ ગઈ.
જો લાગી ગયું.
આ શું છે?
કાંઈ નહીં લાગ્યું એ બતાડું.
હા, પાટો છે.
હા મને જો લાગી ગયું.
હા, રાતનો બહુ જ દુખતો, ઊંઘનો
દુખતું તું એમ કેવાય નહીં, હું ટેકડી દે.
પગ દુખે, આ બાજુ દુખે, કહું ના છે.
હે
રાતે બે તો બધા જઈને ઊંઘ આવે ને શું
બા કયો અમે તમારા જેવડા થાય છે ને ત્યારે અમને તો
હમ
પછી દુખાવે ઠીકડી હતી.
બરાબર. કાલ ઓલું શું કેવાય
એટલે ઓમાં સકરી બાઈકો હરીને ખાંડ નાખીને ખાતી.
લઈ લો, આમ કે જે છે ને તે પાઠો લાગી ગયો છે.
એક મની બા લઈ ગઈ કાઢી લેવાય, આટલી પડી હતી ને કાઢી.
હા ઓ હટ ગોપીન પાવ આવી ગયો. ઓલા બધા અંજીએ પાઈ લીધા, પણ મને કે પપ્પા એક પવરા વાળા ને છૂટી કરશું ને તો ભાગશે, તો હાથ નહીં આવે. આને આને પાઈ દે.
તો બપોર સડી ગયા હે ને ભણીને વિયાયો હવ ને ભૂખ લાગી ગઈ હે તે બેહી ગયા હે ખાવા. આમાં જો શ્રીખંડ હે.
હમ એ આવું બપોરો કરવા મિત્રો.
અત્યાર સુધી સુતા જ મારા પપ્પા, હું આવ્યો તાર. મેં કીધું આ બધા ખાઈને વહી ગયા છે. મારા મમ્મી વયા વહી ગયા આંબે, ભાઈ હુતા હતા, પપ્પા હુતા હતા, ખાઈ લીધું હશે પછી.
આજ ભણવા વાળાની વાટ જોઈ તો ભણવા વાળાની જેમ વાટ જોઈ ને મોડવા.
એવું નથી, આજ છે ને ફાટક એક બંધ હતી. એક રેલગાડી આવી, પાછી પાટો બદલીને પાછી આવી અને એના પછી એક આવી.
ઈ બદલી ના તો આપણે બદલી તમારી રેલગાડી બદલી.
હાલો બપોરો કરી લે ને શાક છે જો મસ્ત મજાનું.
રીંગણાનું શાક છે, ઘણા દિવસથી રીંગણાનું શાક ભાઈએ બનાવ્યું છે. તડકાનું ઓછું કરે પણ ક્યારેક ખાવ શાક કરવા ન જડે તો પછી રીંગણાનું કરે, બહુ રીંગણા નથી ખાતા.
તો હાલો બપોરો કરી લે.